તળાજા મહુવા હાઈવે પર આવેલ સાંકળાસર ગામના પાટિયા પાસે એક બાઇક સ્લીપ થઈ હતી, જેમાં તળાજાના બે યુવાનોને ઈજાઓ થઈ હતી, જેને સારવાર માટે તળાજાની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જેમાં હોસ્પિટલ પરથી જાણવા મળતી માહિતી મુજબ તળાજાના યુવાનો બોરાડા ગામે જમીને પરત ફરતા હતા, તે સમયે તળાજાના સાંકળાસર ગામના પાટિયા પાસે ઓચિંતા દીપડો આડો આવ્યો અને ગાડી સ્લીપ ખાઈ ગઈ હતી અને બે યુવાનોને ઈજાઓ થઈ હતી, જેમાં બંને ઈજાગ્રસ્ત યુવાનોને તળાજાની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. વધુમાં ઈજાગ્રસ્ત શું કહે છે, સાંભળો.
મારું નામ વાળા કૃપાલ ધીરુભાઈ છે, તળાજા ગામ. અમે બોરડા જમવા ગયા હતા, ત્યાંથી રિટર્નમાં આવતા હતા તો રસ્તામાં દીપડો આડો આવી ગયો અને સ્લીપ ખાઈ ગયો.
કઈ જગ્યાએ સ્લીપ થઈ ગઈ, ખ્યાલ છે?
આપણે આહિર સમાજની વાડી છે રસ્તા હાઈવે ઉપર ના.
હા. સાંકળસરના પાટિયા પાસે?
હા, એની પહેલાં થોડુંક.
કેટલા જણને વાગ્યું છે તમને?
આમ બે જણા જ તે.
બે જણ.